નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે Nirmana Newsની વિશેષ રજૂઆતમાં વાત કરવાની છે એક બહુ જ મહત્વપૂર્ણ મુદ્દાની. આપણે અત્યાર સુધી એવું વિચારતા હતા કે ના, જ્યારે આપણે બાળકો એ સ્કૂલમાં જાય ત્યારે સારા એવા સંસ્કાર તો મેળવતા હોય છે, સારી એવી બાબતો શીખીને આવતા હોય છે અને કંઈક એમ કહેવાય ને કે કંઈક નવું એ તો શીખે છે અને આપણને પણ શીખવાડે છે. જો બાળક અત્યારે શાળામાં જાય તો શિક્ષક પાસેથી શીખે, ફ્રેન્ડ્સ પાસેથી શીખે અને એમ કહેવાય ને કે ના, એમનું જે ભાવિનું જે ઘડતર થવાનું હોય એ ઘણું સારું એવું થતું હોય છે. પણ આજે એક એવી હૃદયદ્રાવક ઘટના જે સામે આવી છે તેને લઈને ક્યાંક સવાલ ઉપસ્થિત થતા હોય છે. પહેલાંના સમયમાં આપણે જે બધા વિદ્યાર્થીઓ હતા ત્યારે સ્કૂલમાં ફોન પણ યુઝ કરવાની ના હતી, યુઝ કરવાની તો શું, લઈ જવાની પણ ના હતી. ઇવન આપણા પેરેન્ટ્સને પણ આપણે જો કહીએ ને, ભાઈ મને ફોન આપો ને મારે લઈ જવો છે, તારે શું કામ છે ફોન લઈ જવાનું, એવું આપણને આપણા parents કહેતા પણ હતા. અને અત્યારે છરા લઈને જાય છે, દારૂ, ડ્રગ્સ એવી બધી બાબતો જે સ્કૂલમાં સામે આવી છે તેને લઈને ક્યાંક સવાલો ઘણા બધા ઉપસ્થિત થાય છે. એક બાજુ જે આજની વાત કરું તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં જે ઘટના સામે આવી છે, એકચ્યુઅલી ઘટના તો ગઈકાલની છે અને ગઈકાલની પણ નહીં, એક વીક પહેલાંની છે. જો હું વિગતે વાત કરું તો લાઇનમાં ઊભા રહેવાની જે બાબત હતી અને તેમાં ને તેમાં બે વિદ્યાર્થીઓ સામસામે આવ્યા, એકબીજાને જે અભદ્ર ટિપ્પણીઓ પણ કરી અને ત્યારે લાઇનમાં ઊભા રહેવાની જ બાબતે એકબીજાનો ગુસ્સો કર્યો હતો. એ વખતે સમજાવટ કરી દીધી હતી, સમજાવી દીધા હતા અને પછી પૂરું પણ થઈ ગયું હતું. પણ વિદ્યાર્થીએ ક્યાંક ખાર રાખ્યો હોય, મગજમાં વિચારી રાખ્યું હોય કે આ વ્યક્તિ મને બોલ્યો છે, એક બદલો લેવાની ભાવનાની સાથે ગઈકાલે એક છરો હતો કે પછી ફિઝિક્સનું એક ટૂલ હતું, એ હજુ સુધી જે કન્ફર્મ થયું નથી, તે કન્ફર્મ જે આવશે રિપોર્ટ ત્યારબાદ ખબર પડશે કે શું હતું. એ ફિઝિક્સ ટૂલ હતું કે પછી છરો હતો, તે લઈને વિદ્યાર્થી ઉપર તેણે હુમલો કર્યો અને હુમલો એવો કર્યો કે વિદ્યાર્થીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને આજે સવારે તેનું ડેથ થઈ ગયું. ડેથ થતાની સાથે જ પરિવારજનો અને તેની સાથે તમામ વાલીઓ સેવન્થ ડે સ્કૂલ ખાતે પહોંચ્યા કે તમારી સ્કૂલમાં આ બધી શું અત્યારે શું શીખવાડવામાં આવી રહ્યું છે, તમને ખબર છે કે અત્યારે આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે, તો પણ કેમ તેની ઉપર કોઈ એક્શન લેવામાં ન આવ્યું, તેને લઈને પણ સવાલ ઊભા કરવામાં આવ્યા. ત્યારે હવે બાબત એ જોવા મળતો છે કે આ પ્રકારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, તો હવે આને રોકવા કેવી રીતે, તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે jigishapatel કે જેઓ વાલીમંડળના જે પ્રમુખ છે, સાથે સાથે જ rutwipatel કે જેઓ એક સામાજિક કાર્યકર્તા છે, સાથે સાથે જ drpinkalbhatt કે જેઓ મનોચિકિત્સક છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
G, thank you.
જિગીશાબેન, વાલીઓ માટે એક લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. લાલ બત્તી સમાન હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે શાળામાં હત્યા થતી હોય, સુરક્ષાને લઈને ક્યાંક પ્રશ્નાર્થ જોવા મળતા હોય અને અત્યારના સમયમાં બાળકો એમ વિચારતા હોય છે કે હવે હું આને કેવી રીતે બદલો લઈશ, અને જે પ્રમાણે અત્યારે તો જે આ માનસિકતા જોવા મળી રહી છે, શું કહેશો? સૌથી પહેલાં તો આપ તો એક વાલી પણ છો અને સાથે જે રીતે આપની સાથે ઘણા બધા લોકો કનેક્ટેડ પણ હશે, આ એક આંખ ઉઘાડતો કિસ્સો અત્યારે હાલ તો પ્રકાશમાં આવ્યો છે. આ કિસ્સાને સૌથી પહેલાં તો આપ કઈ રીતે જુઓ છો?
સૌથી પહેલા તો હું દુઃખ વ્યક્ત કરું છું એ બાળક માટે કે જેને પોતાના પ્રાણ ખોયા આવી નજીવી બાબત માટે. પરંતુ ઘણા બધા આમાં પરિબળો લાગુ પડે છે, જેમ કે મોબાઈલ છે, થોડી ઘણી પરવરિશ છે, થોડી ઘણી એની સંગત છે, અને આપણી આસપાસ થતા એટલા બધા ગુનાઓ છે, ગુનાહિત પ્રવૃત્તિઓ છે, અને ગુનાહિત પ્રવૃત્તિઓ કરનાર માણસને પ્રોપર રીતે સજા નથી મળતી. આવા ઘણા બધા પરિબળો લાગુ પડતા હોય છે. મોબાઈલની ખાસ મેં એટલા માટે વાત કરી, તમે પણ હમણાં વાત કરી કે મોબાઈલનું દૂષણ પણ બહુ વધારે પડતું છે. અને મોબાઈલનું દૂષણ હું વારે વારે કહું છું એક વાલી તરીકે કે કોરોના વખતે જયારે લોકડાઉન હતું ને ત્યારે સ્કૂલમાંથી છોકરાઓ ભણી શકે એના માટે મોબાઈલ એપ્લિકેશનો ને એ બધું ચાલુ કરવામાં આવ્યું હતું. લોકડાઉન પતી ગયું, કોરોના પતી ગયું, બધું જ પતી ગયું, મહામારી ગઈ, પણ એ દૂષણ હજી મોબાઈલ વાળું દૂષણ છે ને એ દેતી ગઈ છે. હજી પણ ટ્યુશનમાંથી કે સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને એનું સિલેબસ આપવામાં આવતો હોય છે. ઘણા બધા એવા કહેવાય ને કે ઇવેન્ટોના બધું ઘણું બધું સ્કૂલના મટીરિયલ બધું મોસ્ટલી બધું મોબાઈલમાં આવે છે. હવે તમે વિચારો કે આજની પરિસ્થિતિમાં ઘણા પરિવાર એવા છે કે મા બાપ બંને જોબ કરતા હોય, ઘરે બાળકોને સમય ના આપી શકતા હોય અને ન છૂટકે મોબાઈલ બાળકને આપવો પડે છે. અને મોબાઈલ એક એવી વસ્તુ છે કે તમે એની માથે ને માથે ઉભા રહો ને તો પણ તમારું બાળક મોબાઈલની અંદર શું કરે છે ને એ તમને સમજ ના પડે, કારણ કે એક પેઢીનું અંતર થઈ ગયું છે. જે તમારા બાળકને આવડે છે તમને કદાચ ખબર બી ના હોય એવી એવી એપ્લિકેશનો, એવું ફાસ્ટ કહેવાય ને 5G, આપણે બહુ સારી રીતે કહીએ છીએ કે 5G નેટવર્કમાં આપણે જીવીએ છીએ, પણ એ 5G ક્યાંક ને ક્યાંક મહદઅંશે નુકસાન કરતા છે, કારણ કે ફટાફટ જે જોતું હોય એ મોબાઈલમાં આવે છે. બીજું કે ચલચિત્ર, પહેલાના જમાનામાં કંઈક મિનિંગફુલ મૂવી બનતા હતા, હવેના જમાનામાં જે મૂવી જે બને છે, મૂવી છે, સિરીઝો છે, એમાં ક્યાંક ને ક્યાંક ગુંડા તત્વોને વધારે મહત્વ આપવામાં આવી રહ્યું છે. એના ઉપર પણ સરકારે થોડું ઘણું ધ્યાન આપવું જોઈએ. હવે એના પછી હું પરવરિશની વાત કરીશ તો પરવરિશ પણ કેવું છે કે પહેલાના જમાનામાં મા બાપ છે ને, જ્યારે પણ પોતાનું બાળક કંઈક જીદ કરતું હોય, તોફાન કરતું હોય તો ફટકારતા અને બાળક એનાથી બીતું, ડરતું, અને ડર જરૂરી પણ હતો, થોડા અંશે ડર જરૂરી પણ હતો. પણ આજના જમાનામાં જ્યારે બાળક કોઈ વસ્તુની જીદ કરે, એના મમ્મી પપ્પા એને સિક્યોર કરવા માટે, એની જીદ પૂરી કરવા માટે એ જેવી રીતે માંગણી કરે એવી રીતે બધી જ એની માંગણીઓ પૂરી કરે છે. મેં ઘણા પરિવારો એવા પણ જોયા છે કે એની પાસે પૈસા પણ નથી હોતા, એના બાળકો મોટી મોટી વસ્તુની જીદ કરતા હોય ને તો ગમે એમ કરીને એની જીદ પૂરી કરવા માટે થઈને મા બાપ સંઘર્ષ કરતા હોય છે, પણ ન છૂટકે એની જીદ પૂરી કરતા હોય છે. તો હું મા બાપને પણ કહેવા માંગુ છું કે એનાથી તમારા બાળકનો સ્વભાવ એક તો ગુસ્સાવાળો થાય છે, જિદ્દી થાય છે, અને એ ગુસ્સો ક્યાંક ને ક્યાંક એક કહેવાય ને ખતરનાક રીતે પરિણમતો હોય છે. આજે તમે સ્કૂલની વાત તમે જુઓ તો એ બહુ નજીવી વાત હતી, પણ બાળકનું માઇન્ડ એવું હોય કે ના, એને મારી સામે કેમ આવું કર્યું, મારી સામે મને કેમ નીચો દેખાડ્યો, એવી એક ભાવના પેદા થઈ હોય અને એ ભાવના પેદા થતા થતા બહુ વર્ષો વીતી ગયા હોય. એના માટે મા બાપે પરવરિશમાં પણ ધ્યાન રાખવું જોઈએ. બાળકની જેટલી જરૂરિયાત છે, જે નથી જરૂરી, એ બંનેનું તફાવત જોઈ અને મા બાપે એની પરવરિશ કરવી જોઈએ. ત્રીજી વાત હું તમને કરું કે આપણી આજુબાજુ જે કાંઈ પણ અત્યારે અઘટિત ઘટનાઓ જે બધી બની રહી છે, મર્ડર છે, બલાત્કારના કેસીસ છે, એવા મોટા મોટા ગુનાઓમાં પણ આજની સરકાર અને સિસ્ટમ બંને મળીને કહેવાય ને કે જો તમે પૈસાવાળા છો, જો તમે વગવાળા છો, તો તમે ગમે એ ગુનો કરી અને બહાર ખુલ્લેઆમ ફરી શકો છો, એવી પરિસ્થિતિનું નિર્માણ છે. અને ક્યાંક ને ક્યાંક બાળકો મોબાઈલના જરીએથી કોઈના મોઢેથી સાંભળતા હોય છે કે શું થશે વધી વધીને, બે ચાર વર્ષ જેલમાં રહેશું પછી તો શું થશે. અને એ પણ ભાવના એટલા માટે છે કારણ કે જેલમાં રહીને આવેલા, મર્ડર કરીને આવેલા આરોપીઓ બહાર જયારે નીકળે છે ત્યારે સમાજમાં એક કહેવાય ને રોફ સાથે જીવે છે કે હું કંઈક છું, અને લોકોના ડરને કારણે એને માન સન્માન આપે છે, બાપ થઈને ફરતા હોય છે. આવી આપણી આજુબાજુની એક સિસ્ટમ પેદા થઈ છે, આવી પરિસ્થિતિ પેદા થઈ છે. આ ઘણા બધા પરિબળો નિર્માણ પામતા હોય છે જેના લીધે આવી બધી ઘટનાઓ થતી હોય છે.
સાચી વાત.
પણ આ ન થવું જોઈએ.
ઓકે,
વાલી તરીકે પણ અને એક સામાજિક અગ્રણી તરીકે પણ હું આ ઘટનાને ખૂબ જ વખોડી કાઢું છું અને વાલીઓને પણ કહેવા માંગુ છું કે જે રીતે સ્કૂલ ઉપર તમે ગુસ્સો ઉતારો છો, જે રીતે પરિસ્થિતિ કહેવાય ને બેકાબુ થઈ ગઈ છે, તો વાલીઓને પણ કહેવા માંગુ છું કે કાયદાકીય પ્રોસેસ કરો, જરૂર ન્યાય મળશે, ન્યાયતંત્ર ઉપર ભરોસો રાખો. પણ આ બધું કરવાથી તો ફરી પાછું આપણે એની એ ઘટના પુનરાવર્તન કરીએ છીએ કે મારા મારીને એ બધું કરવાથી કઈ નથી થવાનું.
બિલકુલ બિલકુલ
એનાથી તમારા બાળકો એ શીખવાના છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એની એક પ્રોપર વે હોય, એ વે ને પકડો, એ કાયદાકીય લડાઈને પકડો.
ઋત્વિબેન, જ્યારે આ ઘટના બની ને ત્યારે સૌથી પહેલાં એક જે આપણે ડિબેટ કરી હતી, આપને યાદ હશે, પેરેન્ટિંગ ઉપર, કે જેમાં આપણે એક ચર્ચા કરી હતી કે ના, પેરેન્ટિંગ અત્યારે હાલ તો ઘણું મહત્ત્વનું સાબિત થતું હોય છે અને તેની ઉપર પણ અત્યારે હાલ કાર્ય થવું બહુ જરૂરી છે.
જી જી
અને જ્યારે એક નાની બાબત ઉપર આટલી મોટી ઘટના ઘટી જાય અને બાળકો રજૂઆત કરે, ફરિયાદ કરે, વાલીઓ રજૂઆત કરે, ફરિયાદ કરે, ત્યારે શિક્ષકો, એટલે કે જે તે સેવન્થ ડે સ્કૂલમાં જે શિક્ષક હતા અને જે આચાર્ય હતા, એ લોકો ઇગ્નોર કરતા હોય છે. એ લોકો એમ કહે છે, ભાઈ, આ બધી બાબતોને તમે ઇગ્નોર કરો. અને આ પહેલી એવી ઘટના નથી, આની પહેલાં પણ સેવન્થ ડે સ્કૂલમાં ઘણી બધી આવી પ્રકારની ઘટનાઓ સામે આવી છે અને ત્યારે પણ ક્યાંક જે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવ્યા, એટલા માટે આટલી મોટી અત્યારે તો ઘટના પરિણમી પણ ખરી. આપ શું કહેશો? કારણ કે જે પ્રમાણેની આ બાબત સામે આવી છે, વિદ્યાર્થીઓનું જે એમ કહે ને કે એક અત્યારે હવે બદલો લેવાની જે ભાવના અત્યારે તો જે આ સામે આવી ગઈ છે, હવે તેને રોકવી એ બહુ જરૂરી છે. કઈ રીતે રોકવી હવે આને?
જી યજ્ઞભાઈ, સૌથી પહેલા તો જે પરિવારે પોતાનો વાલસોયો દીકરો ગુમાવ્યો છે એમની સાથે હું હૃદયપૂર્વક સાંત્વના પાઠવું છું અને એમને હિંમત મળે આ લડાઈ આગળ લડવાની એવી પ્રાર્થના કરું છું. આપે પ્રશ્ન કર્યો યજ્ઞભાઈ કે શાળામાં પહેલા પણ ગુના થતા હતા, આજે સેવન્થ ડે સ્કૂલની વાત થઈ રહી છે અને પછી અત્યારે એક આ ગુનો બહાર આવ્યો. તો સૌથી પહેલા તો હું કહેવા માંગીશ યજ્ઞભાઈ કે આ છે ને કોઈ છૂટો છવાયો એક ગુનો નથી. ઘણા થતા હશે મર્ડર, ઘણા થતા હશે બીજા બધા ક્રાઇમ, પણ આ જે ક્રાઇમ છે પર્ટિક્યુલરલી આઠમા ધોરણમાં ભણતો બાળક, હવે એને બાળક કહેવો કે નહીં એ પણ બહુ મોટો પ્રશ્ન છે, પણ આઠમા ધોરણમાં ભણતો બાળક જ્યારે દસમાના એક બાળકને નાની એવી અદાવતમાં, હવે શાળામાં છે ને આવી અદાવતો તો થતી જ હોય છે, ટીનેજ એવી એજ હોય છે કે નાની નાની વાતોમાં, આપણે પણ સ્કૂલમાં ભણતા હતા ત્યારે ઘણીવાર એક ગ્રુપ હોય, મિત્રો હોય ને ક્યાંક ને ક્યાંક નાની એવી વાતોમાં તમારે ઘર્ષણ થઈ જાય, પણ એ ઘર્ષણ બાળક આપણા બાળપણના ભોળપણ પૂરતું લિમિટેડ રહેતું હતું, એનાથી આગળ આપણે ક્યારેય એક વાયોલન્સ તરફ આગળ નહોતા વધતા. પણ જ્યારે શાળામાં બીજી કોઈ પણ આવી નાની મોટી ઘટનાઓ થતી હોય વાંધો નહીં, પણ જ્યારે આટલો મોટો ગુનો થઈ જાય અને શાળાની ઉપર આખો આ પ્રશ્ન કરવામાં આવે, તો હું કહેવા માંગીશ યજ્ઞભાઈ કે શાળાની આપણા શિક્ષણ પદ્ધતિની સાથે સાથે આ આપણા વ્યક્તિત્વ ઘડતર ઉપર, આપણા સમાજ ઉપર, આપણા પેરેન્ટિંગ, આપે જે વાત કરી માતા પિતા ઉપર, અને ઓવરઓલ આ ટેકનોલોજીના યુગમાં જે મોબાઈલની અત્યારે ચર્ચા થઈ રહી છે, બધી જ વસ્તુઓનો એક ઓવરઓલ બહુ સળગતો પ્રશ્ન કહી શકાય. કારણ કે એવું છે ને યજ્ઞભાઈ કે શાળામાં ધારી લો આ કહેવામાં આવે છે કે આ જે બાળક છે એણે પહેલા એના માટે બે ચાર બીજી બીજી કમ્પ્લેન્ટ્સ પણ કરવામાં આવી હતી, પણ શાળાએ એક્શન ના લીધું. હવે ધારી લો કે શાળાએ એક્શન લઈ લીધું હોત, એને સસ્પેન્ડ પણ કરી દીધો હોત, એને શાળામાંથી નીકાળી દીધો હોત, તો શું ખાતરી હતી કે આ બાળક બહાર જઈને ફરીથી કોઈને આવી અદાવતમાં આવો ગુનો ના કરત? એટલે પ્રિવેન્ટિવ મેજર્સ ચોક્કસપણે શાળા તરફથી લેવાઈ શકાયા હોત, પણ આ ઘટનામાં મને શાળા કરતા બાળકનું જે ઘડતર થયું છે ને એના ઉપર બહુ મોટો પ્રશ્ન કરવાનો મન થાય છે.
બિલકુલ સાચી વાત છે.
કારણ કે હું પહેલેથી ઘણીવાર આપણે યજ્ઞભાઈ ચર્ચા કરતા આવ્યા છીએ કે અત્યારે બાળકનું ઘડતર, આ મોબાઈલને આપણે રોકી નથી શકવાના, ટેકનોલોજીને આપણે રોકી નથી શકવાના, ફિલ્મોમાં શું બતાવે છે એ હું અને તમે ભેગા મળીને આપણે એ સ્ટોપ નથી કરી શકવાના. પણ જ્યારે ઘડતર કરવામાં આવે ત્યારે પોતાના માતા પિતાની અને આસપાસના વાતાવરણની એ બહુ મોટી જવાબદારી હોય છે કે જે સાચા અને સારા મૂલ્યો છે એ બાળકમાં નાખે. પ્રેમ છે, કરુણા છે, આવી ઘણા બધા સાચા મૂલ્યો જો બાળકમાં નાખશે તો આ બધા વાતાવરણની વચ્ચે પણ બાળકનું પોતાનું એક વેલ્યુ સિસ્ટમ રહેશે, પોતાનું એક મૂલ્ય રહેશે. અને આવી આ તો નજીવી લાઈનમાં ઊભું રહેવાની ઘર્ષણની બાબત હતી, પણ મોટી મોટી પણ ઘટના થઈ જાય તો આ વસ્તુનું એમાં વાયોલન્ટ આ લેવલનું મર્ડર તો ઠીક છે, પણ બીજા કોઈ પણ પ્રકારનું વાયોલન્સ નહીં પ્રવેશે જો બાળકના પોતાનામાં વેલ્યુ સિસ્ટમ હશે.
ઓકે,
અને શાળામાં આ પર્ટિક્યુલર આ શાળામાં નહીં, હું તો દરેક શાળામાં કહું છું કે માત્ર ને માત્ર મર્ડર થયું એટલે નહીં, પણ અત્યારે કેટલા શાળાના વિદ્યાર્થીઓ સુસાઇડ કરે છે, કેટલી જાત જાતની ઘટનાઓ આપણને સાંભળવા મળે છે. તો દરેક શાળામાં મહેરબાની કરીને સરકારને વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે દરેક શાળામાં ઓછામાં ઓછો એક મનોચિકિત્સક નિમો અને આ બધી જ ઘટનાઓ બાળક નાની નાની વસ્તુઓમાં જ્યાં સાઇન્સ મળે.
સાચી વાત. અને આ મનોચિકિત્સક ખાલી વિદ્યાર્થીઓ માટે નહીં પણ શિક્ષકો માટે પણ જરૂરી છે.
શિક્ષકો માટે પહેલા, કારણ કે શિક્ષકો તરફથી વચ્ચે ઘટના આવી હતી, 23 વર્ષની શિક્ષિકાએ 12 વર્ષના દીકરા જોડે સંબંધ બાંધ્યો હતો. એટલે આ બધી જ જ્યાં આટલી બધી ઘટનાઓ થતી હોય ત્યારે દરેક શાળામાં વહેલામાં વહેલી તકે મનોચિકિત્સકો નિમાવા જોઈએ. અને સાથે સાથે દરેક મા બાપે પણ એ ધ્યાન રાખવું પડશે કે તમારું બાળક જ્યાં પણ જઈ રહ્યું છે ત્યાં કયા વાતાવરણમાં જઈ રહ્યું છે અને સામે કયા લોકોના સંપર્કમાં આવી રહ્યું છે.
ઓકે, બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. આ મુદ્દા ઉપર હું પછી વાત કરું. પિંકલબેન, 2 દિવસ પહેલાં સોશિયલ મીડિયા ઉપર આપણે બહુ જ સરસ એવી વાત કરી અને ક્યાંક આપણે એમ વિચારતા હતા કે ના, આ બધી ઘટનાઓ ન બને, આપણે એવી પ્રાર્થના કરીએ. પણ પિંકલબેન, આને માનસિકતા સાથે સરખાવાય ખરી? પહેલી વાત તો એ.
એટલે આમાં બહુ જ અલગ અલગ રૂપોને, એંગલને જોવા પડે એવા છે અને નજરઅંદાજ કરાય એવા પણ નથી, કારણ કે આ બાળકની ઉંમર બહુ નાની છે. હવે જ્યારે બાળક નાનું હોય છે ને ત્યારે એની લવ ટેન્ક સૌથી વધુ ખાલી હોય છે અને ત્યારે એને લવ ટેન્કની સૌથી વધારે જરૂર હોય છે, પણ એને પ્રોપર લવ ટેન્ક નથી મળતી. અને બાળકોમાં અલગ અલગ બાળકો હોય છે, એમાં એક હાઈપર બાળક હોય છે, તો આ બાળકની ટેન્ડન્સી એક હાઈપર બી હોવી જોઈએ કે જેની એનર્જી સ્પોર્ટ્સમાં, એક્ટિવિટીમાં કશે રિલીઝ નથી થતી. બીજું, એ બાળકની લવ ટેન્ક ખાલી હોવી જોઈએ, કારણ કે એની લવ ટેન્ક પ્રોપર નથી ભરાઈ, એની એનર્જી લેવલ જે હાઈપરનેસનું કહેવાય એ બીજે કશે ડાયવર્ટ નથી થયું, અને એના હિસાબથી એ બાળકની અંદર એક ગુસ્સો ભરાતો જતો હોવો જોઈએ. અને એ બાળક એ ગુસ્સો નથી ઘરે મા બાપ ઉપર ઉતારી શક્યો, નથી બીજા કોઈની આગળ બોલી શક્યો, અને આ એક ગુસ્સાના પરિણામ રૂપે આ ઇન્સિડન્સ બનેલો છે. બીજું, એની સાથે બાળકની સીબીટી, એટલે આ જે વાત કરીને કે સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે દરેક સ્કૂલમાં એક કાઉન્સિલરની જરૂર છે અત્યારનો જે સમય છે એમાં, કારણ કે કાઉન્સિલરની જરૂર એટલા માટે છે કે બંને parents વર્કિંગ છે અને અત્યારે parents પાસે પણ બાળકને આપવા માટે એટલો સમય નથી. જે પહેલા જોઈન્ટ ફેમિલી રહેતા હતા તો બાળકની પાસે જે પેશન્સથી, ધીરજથી, વાર્તા દ્વારા, કાલ્પનિક દુનિયાઓ દ્વારા એમની જોડેથી જે એમની અંદરની અનંત શક્તિઓ છે એને બહાર લાવવી જોઈએ, એ બધી અનંત શક્તિઓ અંદર જ છુપાયેલી રહે છે, કારણ કે જોઈન્ટ ફેમિલી નથી, બંને વર્કિંગ છે, મોંઘવારી એટલી છે, પેરેન્ટ્સની પાસે સમય નથી, ઘરમાં બાળક એકલું છે, સોશિયલ મીડિયાના સહારે છે અને એની પોતાની નથી લવ ટેન્ક ભરાતી નથી, એની અંદર પેશન્સ આવતું નથી, એની સાથે વાત કરવા વાળું કોઈ નથી, એને સમજાવવા વાળું નથી, એને કોઈ સમજવા વાળું. તો અને અત્યારે એનાથી બી વધારે સાથે એક બાળક ઉપર આવી ગયું છે, બે બાળકો, પહેલા ત્રણ બાળક, ચાર બાળક બી પહેલાના સમયમાં રહેતા હતા કે બાળકો એકબીજાની સાથે રમી લેતા હતા. બીજું, બહારની દુનિયા સાથે પણ બાળકો રમતા હતા, જે ચેસ રમાતું હતું, ફૂલ રેકેટ રમાતું હતું, કેરમ રમાતું હતું, ખોખો, કબડ્ડી, કેટલી બધી એવી ગેમો હતી કે જ્યાં બાળકની એનર્જી યુઝ થતી હતી. આ બધી જ એનર્જી યુઝ થવાની બંધ થઈ ગઈ છે અને અંદર ને અંદર દબાઈ રહી છે. આ અત્યારે પર્ટિક્યુલર હું એક બાળક રિલેટેડ વાત નથી કરી રહી છે, અત્યારે સળગતો સવાલ છે કે બાળકોની અંદર ધીરજ ખૂટી રહી છે અને એવા એ ક્રાઇમ કરે છે કે જે આપણી કલ્પના બહાર છે. તો આ બધા એના કારણો છે કે જેના લીધે બાળકની અંદરનો ખાલીપો એવો ભરાય છે કે જે વિકૃતતા તરફ વળે છે. રાતનો સમય બી આપણે સાંજનો ગણીએ કે ભાઈ વર્કિંગ parents છે, ઘરે આવી ગયા, એમનું કામ પતાવીને, તો બંને પેરેન્ટ્સને એમનો મી ટાઈમ જોઈએ છે. અને રાત્રે 10 થી 1ની અંદર એ લોકો એમના પોતાના સોશિયલ મીડિયામાં છે, બાળકની સાથે બેસવી, કારણ વગરની હસી મજાક વાળી વાતો કરવી, એની સાથે ખેલકૂદ કરવું, એની જોડે દિવસ દરમિયાન શું થયું, એની અંદર શું ચાલી રહ્યું છે એ સમજવું, આ પેરેન્ટ્સની પાસે અત્યારે સમય જ નથી. મધર એવું કહે છે કે મારો મી ટાઈમ ના જોઈએ, ફાધરનું કહેવું છે કે હું થાકી ગયો છું. કામ અત્યારે એની સાથે એ છે કે પેરેન્ટિંગના પાર્ટમાં આના કરતા બી હું અમારી એજના પેરેન્ટિંગ પાર્ટની પણ વાત કરીશ કે અમારા જેવા પેરેન્ટ્સે એ વિચાર્યું કે ભાઈ દીકરીને એકદમ એક્ટિવ બનાવી છે કે ઘરના કામ નહીં કરે, વર્કિંગ રહેશે બધું જ, પણ એની સાથે દીકરાને એક્ટિવ નથી બનાવ્યો. આવનારી સ્ત્રી વર્કિંગ છે તો તારે એની સાથે કદમથી કદમ મિલાઈને કામ કરવા પડશે, વોશિંગ મશીનમાં કપડાં બી નાખવા પડશે, પાણીનો ગ્લાસ પણ આપવો પડશે, કિચનમાં પણ કામ કરાવવું પડશે અને બાળકને બી સંભાળવો પડશે. એટલે નથી એ બાળક એવી પરિસ્થિતિમાં સંડોવાયેલો હોય છે કે નથી બાળકને બી ખબર કે હું શું કરું, એની ચીસો સાંભળવા વાળું બી કોઈ નથી હોતું, ત્યારે આ રાડ નીકળે છે.
બિલકુલ.
આ બહુ જ સમજવા જેવી વાત છે. અને જે વાત કરી એવી રીતે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે દરેક સ્કૂલની અંદર એક કાઉન્સિલર અને થેરાપિસ્ટ હોવા જોઈએ, જે બાળકોની સીબીટી કહેવાય કે cognitive behaviour therapy, ventilation therapy, એની થોટ પેટર્ન, એની થિંકિંગ પેટર્ન, આ બધાના ઉપર વર્ક કરી શકે, ટીચર્સોના ટીચર્સ ટ્રેનિંગ થઈ શકે, કારણ કે સેમ બાળકોની સાથે ટીચરો પણ દોડાદોડી કરીને ઘરના કામનો અને એમનો બોજ લઈને આવે છે. અને જ્યારે એ સ્કૂલમાં આવે છે ત્યારે આ બાળકોનો અવાજ અથવા તો એ અંદર ને અંદર ટીચર બી અકળાય છે, ફ્રસ્ટ્રેટેડ થાય છે અને એનું ફ્રસ્ટ્રેશન બી ઘણી બધી વખત બાળકો ઉપર નીકળતું હોય છે.
જી. ઓકે.
એટલે ટીચર્સ ટ્રેનિંગ પણ એટલી જ જરૂરી છે, એ લોકોના માટે રિલેક્સેશન થેરાપી પણ એટલી જ જરૂરી છે જેટલી બાળકો માટે જરૂરી છે.
બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે હવે સવાલ એ છે કે ના, હવે આને રોકવું કેવી રીતે? જિજ્ઞાસાબેન, આપણે બધા પહેલાં બહાર જતા હતા ને તો આપણા parents પૂછતા હતા ક્યાં જાય છે, શું કરવા જાય છે, કોની જોડે જાય છે, અને જે વ્યક્તિ જોડે આપણે જતા આવીએ, એટલે કે આપણે જે ફ્રેન્ડ સર્કલમાંથી જે પણ કોઈ હોય તો એમના નંબર, એમના parents શું કરે છે, એ વ્યક્તિ કેવો છે, એ બધી ઇન્ફોર્મેશન આપણા parents પાસે હતી. અને એ લોકો એમ કહેતા હતા કે ના, તું આ વ્યક્તિ જોડે બહાર જાય છે, it's okay. જો અત્યારે કોઈ અનધર પર્સન એમ લાગે કે ના, આ વ્યક્તિ થોડોક અત્યારે ખરાબ છે, તો આપણને તેનાથી દૂર પણ કરતા હતા. પરંતુ અત્યારે એ બાબત ક્યાંક નથી જોવા મળતી. એ બાબત અત્યારે તો વધુ પડતી જોવી જરૂરી છે કે અત્યારે તમારો બાળક ક્યાં જાય છે, શું કરે છે, સોશિયલ મીડિયા ઉપર શું સર્ફિંગ કરે છે, સાથે જ કેવા વ્યક્તિઓ જોડે અત્યારે પોતાનો સમય પસાર કરે છે, તેમ આપ તેને કઈ રીતે જુઓ છો?
એ બાબતે હું ચોક્કસપણે કહેવા માંગીશ કે આ બધી વસ્તુ માટે પહેલા તો તમારે તમારા બાળકનું ફ્રેન્ડ બનવું પડશે અને એ વસ્તુ ક્યાંક ને ક્યાંક ડેવલપ નથી થતી.
સાચી.
હા, આપણી પેઢી થોડી સુધરીને એવું વિચાર્યું કે ચલો બાળકને છૂટ આપવી જોઈએ, આપણને જે નથી મળી છૂટ એને આપવી જોઈએ, આપણે જે નથી કરી શક્યા એ આ લોકોને કરાવીશું, એવું બધું માનવા લાગી છે. અને આપે પણ છે એના બાળકને, પણ એની સાથે સાથે સેફ્ટી પર્પઝ એ લોકો નથી જોતા. ઘણી વખત મેં ઘણા ઘરમાં એવું જોયું છે કે બાળક એવું કહે કે મારે અહીંયા જવાનું છે, બાળક ગુસ્સે ન થઈ જાય એટલા માટે થઈને મા બાપ હા પાડી દે છે, પણ ક્યાં જાય છે, કોની સાથે જાય છે, કદાચ એ લોકો બહુ ઓછા લોકો એવા હશે કે જે પ્રોપર રીતે આ બધી વસ્તુનું ધ્યાન રાખતા હશે. બાકી હા, ઘરે બાળક કદાચ ખોટું બી બોલી દે કે હું આની સાથે જાઉં છું ને નીકળે પાછી ક્યાંય બીજે બી. તો પેલા પણ કીધું અને અત્યારે પણ કહું છું, વર્કિંગ parents તરીકે પણ એ લોકો કદાચ ધ્યાન નથી રાખી શકતા, તો ટેકનોલોજીની દ્રષ્ટિએ ધ્યાન રાખો. તમારા બાળકને તમે મોબાઈલ આપો છો તો એ મોબાઈલની અંદર એનું લોકેશન તમારા મોબાઈલમાં કઈ રીતે ચાલુ રહે છે એની પણ ઘણી બધી એપ્લિકેશનો આવે છે, શીખો અને સમજો અને એ બધું ક્રિએટ કરો, ડેવલપ કરો. તમારા બાળકની વચ્ચે તમારી વચ્ચે કન્ટિન્યુઅસ બોન્ડ રહે એના માટે થઈ અને તમારે પોતાને પ્રયત્ન કરવા જોશે.
બિલકુલ
આજે હું તમને એટલું જ કહું છું કે ઘણા ઘણા બધા ફેમિલી એવા છે કે જે હજી પણ દાદા દાદી સાથે રહે છે, એવું બધું છે. પણ દાદા દાદી સાથે રહેવામાં પણ એવું છે ને કે પેલાના જમાનામાં એવું હતું, બહુ બધા છોકરાઓ હતા, તોફાન કરતા, બધા કંટાળી જતા, બધાને ઠપકો પડતો, બધા ડરતા. હવેના જમાનામાં જે એક એક સંતાન, બે બે સંતાન છે, એના લીધે દાદા દાદીનો લાડ પ્યાર પણ ક્યાંક ને ક્યાંક મા બાપને ખીજાતા, એને રોકતા, એમાં પણ અવરોધ થતો હોય છે. એવા પરિવાર પણ મેં ઘણા બધા જોયા છે.
સાચી વાત છે, બહુ સાચી વાત છે.
એટલે જ્યારે પણ મા બાપને બાળક સાથે બેસવાનો ટાઈમ મળે ત્યારે તમે એના ફ્રેન્ડ બનીને વાત કરો, તમે એને પૂછો.
ઓકે
આજ એની જનરેશન પ્રમાણે જ્યારે આપણી ઉંમરમાં આપણી સાથે જે જે થયું હતું એ બધી જ વસ્તુ વિશે એને વાત કરો કે જેથી કરીને તમારી પાસે ખુલી શકે.
ઓકે, બિલકુલ બિલકુલ
ઇવન કંઈ પણ ખોટું કર્યું હોય એને બીક ન લાગવી જોઈએ કે હું મારા મમ્મી પપ્પાને વાત કરીશ તો મને માર પડશે, મને ખીજાશે, એવી બીક બાળકમાં ન હોવી જોઈએ. ત્યારે જ એ તમારી સાથે ખુલીને વાત કરશે અને ત્યારે જ તમે કદાચ ખોટા રસ્તે જતું હશે ને એની પહેલા પહેલા એને રોકી શકશો.
બિલકુલ.
એ માટે બોન્ડિંગ જરૂરી છે.
ઓકે
બીજું કે જ્યારે પણ બાળકમાં આવી બધી વૃત્તિઓ જ્યારે સ્ટાર્ટિંગના બેઝથી જ્યારે શરૂઆત થતી હોય છે ને ત્યારે ક્યાંક ને ક્યાંક તમને એનું આભાસ થતો હોય છે. બાળકનું ચીડચીડાપણું, તમારી વાત ન માનવી, એનું કહેવાય ને કે જે ઉંમરે જે એને કરવાની પ્રવૃત્તિ છે, ભણવાનું છે, અભ્યાસ કરવાનો છે, એમાં એની રુચિ ના હોવી, એના ફ્રેન્ડ સર્કલ જે એની સંગત છે, સંગતનું પણ ઘણી બધી અસર હોય છે.
ઓકે, બિલકુલ બિલકુલ.
એ સંગતની હારે જે એટલું બને એટલું વધારે ટાઈમ સ્પેન્ડ કરવો. તો આવી બધી ઘટનાઓને ધ્યાનથી જોવી જોઈએ અને મા બાપે ખાસ કરીને આવી બધી ઘટનાઓને રોકવા માટે અને એને ડામવા માટેના પ્રયત્નો કરવા જોઈએ.
ઓકે,
તમારે પછી એ ભલે ગમે એ રીતે કરવા પડે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ. ઋત્વીબેન, હવે આ એક સામાજિક ચિંતાનો વિષય બની ગયો છે પેરેન્ટિંગ અને જે કહેવાય ને કે ના પોતાના બાળકોને સમજાવવાનું પણ.
જુઓ યજ્ઞભાઈ, આપણા ભારતનો કાયદો એવું કહે છે કે જ્યારે કોઈ માઇનર દ્વારા કોઈ ક્રાઇમ કરવામાં આવ્યો હોય તો એ માઇનરની ડિટેલ્સ, એનો ચહેરો એ ક્યારેય રિલીઝ કરવામાં ના આવે, આપણે એ જાણી નહીં શકીએ. તો આપણે અત્યારે એ નથી જાણતા કે બાળકનું નામ શું છે, ક્યાંથી આવે છે, એના માતા પિતા કોણ છે, એના માતા પિતા શું કરે છે, શું નથી કરતા. પણ આ બધી ઘટનાઓમાં બહુ સ્પષ્ટપણે હું કહેવા માંગીશ કે આપણે બહુ એવું માની ના લેવું જોઈએ સરળતાથી કે માતા પિતા પણ બહુ હાઈ વેલ્યુ વાળા કે બહુ સારા કે બહુ ઉચ્ચ વિચારો વાળા જ હશે અને એટલે આ બાળકને પણ ખાલી સમયના અભાવે આ બાળકને નથી શીખવાડી શક્યા, એવું માની ના લેવું જોઈએ. હશે, કદાચ હોઈ શકે, કા પછી એવો કોઈ કિસ્સો પણ હોય કે કુવામાં હોય એ હવાડામાં આવે, બાળકે આસપાસ પોતાની આસપાસ એ વાતાવરણ જોયું હોય ને એ જ શીખ્યું હોય ને એ ક્રિમિનલ સાયકોલોજી એનામાં ડેવલપ થઈ હોય. એટલે આ છે ને એ હું એક માત્ર ને માત્ર મેં પહેલા કહ્યું એ પ્રમાણે બાળક અત્યારે આપણે એને કહી રહ્યા છે. હવે આ પણ બહુ મોટો સમાજ માટે પ્રશ્ન છે કે જ્યારે આટલું જલ્દી અડલ્ટ બાળકો બની રહ્યા છે, જે કોન્ટેન્ટ જોઈ રહ્યા છે, જે શીખી રહ્યા છે, જે સાંભળી રહ્યા છે, તો એક કાયદાકીય રીતે પણ જો 18 વર્ષથી નાનાને જુવેનાઇલ ગણવામાં આવે છે તો એમાં પણ ફેરફાર થવો જોઈએ. કારણ કે આ જેટલું જલ્દી એક્સપોઝર થઈ રહ્યું છે, જે રીતના ક્રાઇમ થઈ રહ્યા છે, એ રીતના આ બાળપણ કે માસુમિયતની એજ લાગતી નથી. તમે આ જે બાળક છે જેણે આ હત્યા કરી છે, એના પછીનો એનો એક ચેટ બહાર આવ્યું છે. એ ચેટમાં પણ એ એટલી શાંતિથી અને કોલ્ડ બ્લડેડ રીતે કહી રહ્યો છે, એને નથી ડર, નથી એને બીક, નથી એને અફસોસ, કોઈ જાતનું એ ચેટમાં એને લાગતું નથી, એના મિત્ર જોડે વાત કરી રહ્યો છે એમાં. તો આને માત્ર ને માત્ર એના ભોળપણમાં કે બાળપણમાં કે એના એ વિચારો છે એ રીતે કન્સિડર ના કરવું જોઈએ. ક્રિમિનલ્સ છે ને સોસાયટીમાં મારા તમારા આપણા બધાની વચ્ચે હોય છે જ. અને બેને બહુ સાચી વાત કહી કે સીધે સીધું કોઈ ખૂન નથી કરી દેતું કે સીધે સીધું કોઈ બલાત્કાર નથી કરી દેતું, એની પહેલા બહુ જ બધી સાઇન્સ આપે છે, નાની નાની. એ બલાત્કાર કરનારો પહેલા છેડતી કરતો હશે, આ ખૂન કરનારાએ પહેલા મારામારી કરી હશે. એ વખતે જ જો એને રોકી દેવામાં આવી હોત તો અત્યારે આ એક માસૂમની એની હત્યા થતી રોકી શક્યા હોત. તો સમાજે આ સમજવાની જરૂર છે યજ્ઞભાઈ.
ઓકે પિંકલબેન, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ. આને રોકવું કેટલું જરૂરી અને કયા ઉપાયો છે અત્યારે હાલ તો રોકવા માટેના?
સૌથી પહેલો ઉપાય છે કે ઓટીટી પ્લેટફોર્મ છે ને, ઓટીટી પ્લેટફોર્મ ઉપર એવા કન્ટેન્ટ મૂકવાના બંધ કરવા જોઈએ કે જે બાળકોના ઉપર સીધું જ ઇન્ફ્લુઅન્સ કરે છે. આ બહુ જ, બહુ જ એટલે બહુ જ દરેક લોકોએ આજે 2000 લોકોએ આવીને સ્કૂલની બહાર હુવાપો કર્યો ને, એટલે ઓટીટી પ્લેટફોર્મ પર હુવાપો કરવો જોઈએ. 2000ની 2 લાખ લોકો, 20 લાખ લોકોએ ભેગા થઈને ઓટીટી પ્લેટફોર્મને બંધ કરવું જોઈએ કે જ્યાં કન્ટેન્ટ સૌથી વધારે ઇન્ફ્લુઅન્સ બાળકો ઉપર થાય છે.
બિલકુલ બિલકુલ. હવે એ જ સવાલ છે કે આ તમામ ઘટનાઓને રોકવી કેવી રીતે, કારણ કે એક લાલ બત્તી સમાન કિસ્સો પણ છે. હું એક જ બાબત કહેવા માંગીશ કે અત્યારના સમયમાં દરેક લોકો એમ કહેતા હોય છે કે ના, આને રોકવું કેવી રીતે, રોકવું કેવી રીતે, પરંતુ શરૂઆત આપણાથી જ કરવી પડશે. જો આપણે આપણા બાળકોને અત્યારે તો સમજાવીશું, થોડાક સોશિયલ મીડિયાથી પણ દૂર રાખીશું, તો તેનાથી પણ ઘણો ફાયદો થઈ શકે છે. એટલે પ્લીઝ શરૂઆત ઘરેથી જ કરજો અને આજુબાજુમાં પણ જો તમારી સાથે જે સંકળાયેલા વ્યક્તિઓ હોય તેમને પણ આ થોડીક સમજણ આપવી એ બહુ જરૂરી છે. પિંકલબેન, ઋત્વીબેન અને જિગીશાબેન, આપ ત્રણનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં અમને આપશો. નમસ્કાર.